ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ. ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય, ગરમા ગરમ રોટલી. હા, પાક્યા છે જો. ખાવા એને આવી જાય પપૈયા. પછી કોમેન્ટ કરીને જણાવજો કેવી છે આપણે વરિયાળી એમ. ફાઇનલી આપણે પાણી વાળવા પગી ગયા છે મિત્રો. વરિયાળીમાં વાળ્યું, લાઇટ વાગી ગઈ, હવે ચણિયામાં વારો આવી ગયો છે. ચણિયામાં આવો ફાલ છે, પાછ કોમેન્ટ કરીને જણાવજો બધા. ચણા હોતન પાકી ગયા મિત્રો. જો આ બાજુ છે આપણે વરિયાળી, પણ અહીંથી માંડે છે અહીં સુધી. અહીંથી આમ ચણા આ પીળા પડી ગયા, અહીંયા પાકી ગયા. પાણી ચાલુ જ છે. બે ક્યારે રહ્યા છો પીવાના અહીંયા. મિત્રો કોમેન્ટ બોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ખાલી ખાલી વીડિયો ન જોયા કરો યાર. તો આજના માટે આટલું જ તે. જય માતાજી બધાને મિત્રો.